બાપુનો અવાજ છે, આ અનવરશાહ બાપુ છે. બાપ પેલા તાળીથી વધારો મારા અવાજ. બહુ માતાજી એને સુખી રાખે. મિત્રો, હું ચારણ છું, મારું કામ એકતા જોડવાનું કામ છે. કોઈ ડીંડલા કરે ને તો ચારણ ભેળા કરે. એમ મુસલે એ માન. તમને ખબર છે મિત્રો કે આઝાદીમાં કામ આવી ગયા છે, વીરગતિને ઓરી ગયા. હું કારણ કે શહીદ શબ્દ નથી વાપરતો, વીરગતિ, વીરગતિમાં કામ આવી ગયા છે. ક્યાંય પણ સુનવાણીમાં જેને કહેવાય દુઃખમાં ભાગીદાર લીધો છે. પણ મિત્રો, હું તમે ખિસ્સા લગાડીને દુઃખી થયા છે. આ ભાઈચારાનો દેશ છે, એકતાનો દેશ છે. કારણ કે મુસલ્લે એ માન કાંઈ બાપુભાઈ આજ વર્ષોથી દીકરા અને દીકરીઓ મુસલ્લે માનના સેવા કરી રહ્યા છે. કારણ કોઈને ખબર નથી પડતી કે આ કોણ હિન્દુ છે, મુસલમાન છે. મિત્રો, એક જ વસ્તુ, આ કોઈ આજનું નથી, પરંપરાથી ના આવે છે. અને જેને કહેવાય ભિયા કકલ, આપ જાણો છો, બહુ મોટો ઇતિહાસ છે. એ પરિવારનું મેં પણ આ સ્વાગત કર્યું છે. ભિયા કકલ કે જેને કહેવાય કે છ દીકરા પોતાના આપી દીધા અને એને એટલું કીધું કે હું બેઠી છું, આવા બીજા પાંચ જણી પર તું ડગતો નહીં. આ ઇતિહાસ ઉજળા રાખ્યો છે એ પરિવાર છે બાપ. એને તાલીથી વધાવો, માતાજી એને ખૂબ સુખી રાખે. અને પરવરદિગાર અખિલ બનાવવાનો માલિક પરવરદિગાર અલ્લાહ એના આ પરિવારમાં શાંતિ રાખે અને ખૂબ સુખી રાખે. અને અનવરશાહ બાપુ આવ્યા છે, માતાજીના પ્રાર્થના છે મા મોગલને કે બાપ આપણે એકતાનું કામ કરવાનું છે, એકતા લઈને હાલવાનું છે. અને આવ્યા છે કે બાપુ તમારું પ્રવચન જોઈને હું ખુદ આવ્યો છું, કારણ કે હું ચારણ છું, મારું કામ ભેળા કરવાનું છે, અઢારે વર્ણને લઈને હું હાલું છું. માતાજી તમને પરવરદિગાર મા મોગલ ખૂબ સુખી રાખે. અને અનવરશાહ બાપુને એક માનો આદેશ છે કે બાપ આવા ને આવા કામ કરવાના, જેથી આપણી એકતા કોઈના બાપથી તૂટે નહીં, એ આપણે એકતા રાખવાની છે બાપ.
અમારું સન્માન કર્યું એ અમારા માટે ગૌરવની વાત છે. અમે કોમી એકતાનો પ્રોગ્રામ લઈને આવ્યા હતા બાપુને આમંત્રણ આપવા કે અંજારમાં સર્વ ધર્મ ધર્મ સમભાવ માનસ મોહબ્બત મજલિસ જે વર્ષોથી ચાલુ છે, એક કોમી એકતાનો પ્રોગ્રામ થાય છે.
વાહ વાહ.
મેસેજ પણ આપો તો આપણા કચ્છની અને આપણા ભારતની કોમી એકતા જળવાય. કચ્છ તો એક કોમી એકતાનું બહુ જ ઉદાહરણ છે, જેમાં સુમરીઓ ઢાઢી જે સિંધથી આવી અને એને મિયાએ અબડાએ એમના માટે કુરબાની વહોરી.
હા હા હા
એવી જ રીતે મિયા કતલે બાપુએ કીધું કે પોતાના છોકરાઓનું બલિદાન આપી દીધું. એ એક કચ્છની કોમી એકતા છે અને એ કોમી એકતા જળવાઈ રહે એવા હું બાપુ પાસે અને આપ બધા પાસે વિનંતી કરું છું કે કોમી એકતામાં આપણે જોડાવી અને સારો સારા કાર્યો કરીએ અને આપણી ભારતની શાન બાન આનને અમારે કે हाथों में गीता रखेंगे, सीने में कुरान, हाथों में गीता रखेंगे, सीने में कुरान, मेल आप बढ़ाए वही धर्म ईमान रखेंगे, शंख बजे भाईचारे का, अमन की एक आजान रखेंगे, काशी और काबा भी होगा मगर पहले हिंदुस्तान रखेंगे। जय हिंद, जय भारत।